હેલો દોસ્તો, કેમ છો? આજે આપણે ગીરની અંદર ફરીથી એક નવું સ્થળ જોવા માટે આવ્યા છીએ. Tapkeshvar mahadev નામ છે. ઉના અને gir ગઢડાથી એકદમ નજીક થાય છે. વિશેષતા આની એ છે કે બરાબર જંગલની મધ્યમાં આવેલું છે. નાનો તમે રસ્તો જુઓ તો એકદમ ગાઢ જંગલની અંદર જે છે એ તમને રસ્તો જોવા મળશે અને ખાડા ટેકરાવાળો, પથ્થરવાળો આ રસ્તો છે. અહીંયા વાહન વ્યવહારમાં માત્ર બાઇક જે છે તમે લઈને જઈ શકો છો, એ સિવાયના વાહનો જઈ શકતા નથી. એ સિવાય અહીંયાની વિશેષતા બીજી એ છે કે જંગલની અંદર આવેલું હોવાથી તમે ચોમાસા દરમિયાન અહીંયા જ્યારે આવો તો એકદમ આહલાદક અનુભવ તમને જે છે જોવા મળશે. અહીંયા tapkeshvar mahadev આવેલા છે, જેની આપણે આગળથી ચર્ચા કરશું. Tapkeshvar mahadev જે છે એ એક ગુફાની અંદર જે છે બિરાજમાન છે. હકીકત એવી છે કે આ ગુફા જે છે એ એવા પથ્થરની નીચે બનેલી છે કે જે પથ્થરો ઉપરનો જે ભાગ છે ગુફાનો એ ચૂનાના પથ્થરનો બનેલો છે અને આ પથ્થરમાંથી બારે મહિના એટલે કે આખું વર્ષ જે છે એ એની અંદર ટીપા ટીપા સ્વરૂપે પાણી પડતું રહે છે અને આ પાણી જે જગ્યાએ પડે છે એ દરેક જગ્યાએ નાની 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 શિવલિંગો જે છે આપમેળે બનેલી તમને જોવા મળે છે. અહીંયા ખૂબ જ મહત્વ છે આનું. ગીરની અંદર લોકો અહીંયા ફરવા માટે આવે છે, વેકેશન દરમિયાન આવે છે અને આસપાસના બીજા સ્થળો જેમ કે પાતાળેશ્વર મહાદેવ છે, બરાબર, એ પણ તમને અહીંયા જોવા મળશે. પરંતુ પાતાળેશ્વર મહાદેવ જે છે ત્યાં ખૂબ જ વરસાદ હોય ત્યારે જઈ શકાતું ન હોવાથી ત્યાં જે છે એ નથી જતા. આ સ્થળ જે છે ગીરની અંદર અને gir ગઢડા તથા ઉનાથી તદ્દન નજીક છે. gir સોમનાથ જિલ્લાની અંદર આવા કેટલાય સ્થળો છે કે જે તમે જોઈ શકો છો. અગાઉ આપણે એક વિડીયોની અંદર જે છે એ સાત મહાદેવનું મંદિર અને જે છે સપ્તર્ષિ ઋષિનો આશ્રમ પણ જોયેલો હતો, જેની પણ આપણે જે છે ઇતિહાસની ચર્ચા પણ એની અંદર કરેલી હતી કે અહીંયા જે સાત ઋષિઓ આવ્યા અને સાતે સાત ઋષિઓએ અહીંયા તપ કર્યું અને એ તપ કર્યા બાદ તેઓ જે છે અહીંયા કંઈક મેળવીને અને કંઈક આ વિસ્તારને આપીને ગયા. ખાસ કરીને આ વિસ્તારની અંદર તમે જોશો તો જ્યાં પણ જો ત્યાં જંગલની અંદર તમને મહાદેવના મંદિર સૌથી વધારે જોવા મળશે. એ મહાદેવના મંદિરો સૌથી વધારે જોવા મળવાનું કારણ એ છે કે આ વિસ્તારમાં પાંડવો આવેલા હતા. પાંડવો જે છે એ વનવાસની અંદર હતા ત્યારે એમને એવો નિયમ હતો કે જ્યાં સુધી ભગવાન શિવની પૂજા ન થાય ત્યાં સુધી એ લોકો અન્નનો દાણો મોઢામાં નહોતા નાખતા અને એના કારણે જે પણ જગ્યાએ એ સવારે જે છે એ ઉઠ્યા પછી પહેલાં તો શિવજીની પૂજા કરતા હતા, ત્યારબાદ જ જે છે પોતાની દિનચર્યા શરૂ કરતા હતા. એટલા માટે આ વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ તમને અનેક જે છે એ શિવજીના મંદિર અને શિવાલયો જે છે એ આવા ગીરની અંદર જે છે જંગલની મધ્યમાં પણ તમને જોવા મળશે. અહીંયા આસપાસનું વાતાવરણ તમે જોઈ શકો છો. ડુંગરની ઉપર આવેલું સ્થળ અને તેની વનરાજી.
હવે આપણે જે છે એ ટપકેશ્વર મહાદેવની જે જગ્યા છે, ગુફા છે, તેની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો એકદમ ગાઢ અંધારની અંદર આ ગુફા જે છે અંદર આવેલી છે. અને અહીંયા હું તમને બતાવીશ કે કઈ રીતે પ્રવેશી શકાય. એકદમ તમારે જે છે નીચે નમીને જ ત્યાં જે છે પ્રવેશ કરવો પડે. અહીંયા આ તમે શિવલિંગ જોઈ શકો છો. આ જે શિવલિંગ છે એ નીચે એકદમ સામાન્ય પથ્થર સ્વરૂપની છે, જેની ઉપર તમે જોઈ શકો છો કે અહીંયાથી જો તમે જુઓ તો પાણીના બૂંદ નીચે પડી રહ્યા છે અને આ પાણીના બૂંદ જે જગ્યા પર પડે છે ત્યાં નાની નાની શિવલિંગ જે છે એ સ્વરૂપના પથ્થરોની રચના થાય છે. અહીંયા જુઓ, તમે જોઈ શકો છો કે એવી રીતના નાની નાની શિવલિંગોની રચના જે છે થયેલી છે. અને આવી જ રીતના આખે આખી ગુફામાં જે છે તમે આવી નાની નાની શિવલિંગો જોઈ શકો છો. જુઓ, આવી રીતના ઉપરથી પાણી ટપકે છે. ચોમાસા દરમિયાન તો આ પાણી ટપકતું જ હોય છે, પરંતુ એ સિવાયના સમયમાં એટલે કે શિયાળા અને ઉનાળાની ઋતુમાં પણ સતત આ પાણીની જે ટપક વ્યવસ્થા છે શરૂ હોય છે અને એટલા માટે જ આ સ્થળને tapkeshvar mahadev તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા કાળભૈરવ દાદાના પણ તમને દર્શન થઈ શકશે. ટપકેશ્વર મહાદેવનું જે મંદિર છે એ જંગલની મધ્યમાં આવેલું છે અને ખૂબ જ આહલાદક વિસ્તાર તમને ત્યાં જોવા મળશે. અહીંયા જે મહાદેવનું મંદિર છે એમની પાછળના ભાગમાં બીજી પણ એક ખૂબ જ જબરદસ્ત તમને ગુફા પણ જોવા મળે છે, પરંતુ એ ગુફા જે છે તેની અંદર પ્રવેશની સખત મનાઈ હોય છે. એનું કારણ એ છે કે ખૂબ જ ઊંડી ગુફા છે અને ત્યાં જે છે નીચે નમીને તમારે જવું પડે છે, જેના કારણે ત્યાં જઈ શકાતું નથી, પ્રવેશ કરી શકાતો નથી અને એટલા માટે ત્યાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવેલો હોય છે. તો મિત્રો, આ હતું આપણું ગીરની મધ્યમાં આવેલું ટપકેશ્વર મહાદેવનું મંદિર.